રાજકોટમાં આજે ગરમીનો પારો 43 ડિગ્રીને પાર પહોંચ્યો છે. છેલ્લા એક સપ્તાહથી રાજકોટમાં તાપમાન 42 ડિગ્રીથી વધુ છે. ગરમીથી બચવા લોકો ઠંડા પીણાના સહારે છે. લોકોને બપોરે કામ સિવાય બહાર ન નીકળવાની તંત્રની અપીલ છે.
રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રના અલગ અલગ જે જિલ્લાઓ છે કે ત્યાં પણ હીટવેવ છે તે જોવા મળી રહી છે અને આકરા તાપને કારણે લોકો પણ ગરમીથી અકળાઈ ચૂક્યા છે. રાજકોટ શહેરના સુમસામ રસ્તાઓ છે તે જ ઘણું બધું કહી જાય છે, કારણ કે 42 ડિગ્રી કરતા વધુ તાપમાન છે તે છેલ્લા એક અઠવાડિયાથી રાજકોટ શહેરની અંદર વરસી રહ્યો છે ને ખાસ કરીને જે રીતના આ ગરમી અને ગરમીનો પ્રકોપ લોકો ક્યાંક તેનાથી અકળાઈ ચૂક્યા છે. કાળઝાળ ગરમી જે રીતના પડી રહી છે તેને કારણે લોકો છે તે ક્યાંક ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. જે લોકો ઘરની બહાર નીકળી રહ્યા છે તે પણ મોં પર કપડું અને આંખ પર ગોગલ્સ અને માથે ટોપી છે તે પહેરીને બહાર નીકળતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગે હજુ પણ આગામી 3 દિવસ સુધી હીટવેવ રહેવાની આગાહી છે તે કરી છે. રાજકોટ શહેરનું તાપમાન 44 થી 45 ડિગ્રી જેટલું જાય તેવી પણ પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે ત્યાં વધારે હીટવેવ છે તે જોવા મળી રહી છે. લૂ લાગવાના બનાવો પણ સતત વધતા જોવા મળી રહ્યા છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે રીતના ગાઈડલાઈન છે તે બહાર પાડવામાં આવી છે તે જ પ્રકારે રાજકોટના અલગ અલગ જે જ્યુસ સેન્ટરો આવેલા છે કે ત્યાં પણ મોટી સંખ્યામાં લોકો છે તે બપોરના સમયે જે ઠંડા પીણા પીવા માટે થઈને બહાર છે તે આવતા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને ગરમીથી બચવા માટે થઈને લોકો અલગ અલગ જ્યુસના સહારા છે તે લેતા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. આપણી સાથે અહીં એક વ્યક્તિ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કેવી ગરમી રાજકોટમાં પડી રહી છે ને તેનાથી બચવા માટે શું કરો છો?
બસ આ ઠંડુ પીણું છે, માથામાં રૂમાલ અને કાનપટ્ટી પહેરવાની, એ બધું ધ્યાન રાખવાનું.
ખાસ કેવી ગરમી પડી રહી છે?
બહુ જબરજસ્ત.
ચોક્કસ જ જબરજસ્ત ગરમી છે તે પડી રહી છે ને તેને કારણે લોકો છે તે ક્યાંક ગરમીથી અકળાતા અહીં જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યાની અંદર બપોરના સમયે લોકો જ્યારે બહાર નીકળતા હોય છે ત્યારે ગરમીથી બચવા માટે થઈને ઠંડા પીણાનો સહારો છે તે લેતા હોય છે. અહીં પણ કેટલાક બહેનો છે આપણી સાથે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, ગરમીથી બચવા માટે થઈને ઠંડા પીણા પીતા હો છો, કેવી ગરમી પડી રહી છે, કેવો અહેસાસ થઈ રહ્યો છે?
ખૂબ જ ગરમી છે રાજકોટમાં તો.
બચવા માટે શું કરો છો?
એને અમે ઘરમાં જ રહી છીએ.
ચોક્કસ જ લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. શું કહેશો, આરોગ્ય વિભાગ પણ એવું કહે છે કે બપોરે 1 થી 4ના સમયગાળા દરમિયાન બહાર ન નીકળવું, બિનજરૂરી ન નીકળવું જોઈએ. શું લોકોને અપીલ કરશો, ગરમીથી બચવા કેવા પ્રયાસ કરો છો?
બોડીને છે ને ડિહાઇડ્રેટ થવા દેવું ન જોઈએ અને છે ને પાણી વધારે વધારે પીવું જોઈએ બસ. અને બસ ઘરમાં જે સિનિયર સિટીઝન છે, નાના બાળકો છે, એ લોકોને ખાસ ઘરમાં રહેવું છે, જેથી કરીને એ લોકોને વધારે ધૂપ ન લાગે.
ચોક્કસ જ ગરમીથી બચવા માટે થઈને લોકો અલગ અલગ ઠંડા પીણાનો સહારો છે તે લેતા જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, હવામાન વિભાગે પણ જે રીતના આગાહી કરી છે, હજુ પણ 3 દિવસ સુધી રાજકોટ સહિત સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે કે ત્યાં લૂ છે તે વરસશે અને અગનજ્વાળા જે રીતના વરસતી હોય તે પ્રકારની પરિસ્થિતિ રાજકોટ શહેરની અંદર પણ જોવા મળી રહી છે. 43 થી 44 ડિગ્રી જેટલું તાપમાન રાજકોટના અલગ અલગ વિસ્તારોની અંદર નોંધાયું છે. ત્યારે ગરમીથી બચવા માટે થઈને લોકો ઠંડા પીણાનો સહારો લેતા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
રાજસ્થાન જેસલમેરમાં ભીષણ ગરમી.